જય હિન્દ મિત્રો. તો આપણે આજે 6 વાગી ગયા છે અને આપણે જઈશું આજ ગ્રાઉન્ડે. ગ્રાઉન્ડે જઈશું. ગ્રાઉન્ડે જતા પહેલાં આપણે હનુમાનજીના દર્શન કરવા જઈશું. હનુમાનજીના દર્શન કરશું આપણે અને હવે જઈશું આપણે ગ્રાઉન્ડે. ગ્રાઉન્ડે જોઈએ તો અહીંયા ઘણા બધા છોકરા દોડવા એવા લાગ્યા છે. તો છોકરા બધા, તો આપણે આજે 5 કિલોમીટર રનિંગ કરવાનું છે. એની પહેલાં થોડીક કસરત કરશું, સ્ટ્રેચિંગ કરશું અને આપણે ફાઇનલી દોડવા મળ્યા 5 કિલોમીટર રનિંગ. અને 5 કિલોમીટર આપણે આજે કર્યું 22 મિનિટમાં પૂરું. તો પછી આજે 5 કિલોમીટર પૂરું કરીને પછી આપણે આજે કરશું થોડીક કસરત, એક્સરસાઇઝ કરશું લોંગ જમ્પ માટે. તો લોંગ જમ્પ માટે કસરત કરશું પહેલાં. આવી રીતની બધી કસરત કરો તો લોંગ જમ્પ સારો લાગે. કસરત કર્યા પછી આપણે કરશું લોંગ જમ્પ. લોંગ જમ્પ પહેલો ફર્સ્ટ એટેમ્પમાં આપણે કરી ગયા. ફોરેસ્ટમાં માંગે છે 4 ઇંચ ને 4 ફૂટ ને 3 ઇંચ. તો આપણે પછી આખીરમાં આપણે સપાટા લગાડીને આજનો બ્લોગ અહીંયા સુધી. Bye bye, Tata.